આપણે મેલામાં તો આવી ગયા, પણ હલુજી કેમ નહીં દેખાતા?
હવે નાકામ જો દેખાય. પેલા સાઈડ ગાડી તો ઉભી રાખો પેલા.
હા, ગાડી સાઈડમાં કરો.
ખોલો.
સાઈડમાં કરો ભાઈ.
હા.
સાઈડમાં કરો છો. બનાના બધા હે. 500 patan.
ના, ઓય ઓય કરો, ઓય ઓય પાર્કિંગ કરો. ઓય ઓય, ના, ઉતરો. હાથ ઉતરો. ના, ખોલો.
બંકો બંકો.
ગોતવા આયા તો. હલુજી ના ગોતવા. ના, ઉતરો.
એ બંકાનો વાગી જો ડંકો.
ખોલો. પેલી બકા ઉતરો.
આ મેળાની અંદર ચોક વચ્ચે ને.
લે, ડ્રાઈવર ને ઉતરાવો પેલો. ઉતરો ડ્રાઈવર. હેડો. મેલામાં હલુજીને ગોતવાના હે. ઉતરો.
તું હરખ પદુડો દેખ, મારી ગાડી તોડી નાખે.
એટલે એ તો પૈસા આલી દેવું. હા.
ભાડું આલવાનું હે. હે આલવાનું?
પણ હું તમને લઈને આવ્યો એટલે તમે મારા રીતે રહેજો.
આપણે વાત તો પછી આપણે હલુજી શું છે હલુજી?
હે, દાડાથી ફોન નહીં ઉપર તો મારો 5000 રૂપિયા લઈ ગયા મારા.
એમ?
આ મેલામાં આવ્યો ને, મેલામાં ભમાવા પડશે હોય.
1000 રૂપિયા તો મારા ઉછીના લઈ ગયા હતા.
આ મારા 1200 રૂપિયા લઈને જાય.
અલે 1500 તો મારે લઈ જાય.
અને 2000 તો મારા લઈ જાય.
બધાને રોલ કર્યો લાગે મેલામાં.
હા.
બધાનો દોરડો કરીને જાય.
તો આપણે હોગા.
તો લોકો મેળામાં તો પડશે હવે.
હેડો.
હોહરો પરો હોહરો.
હા.
હા, ઉરા પડવું પડશે.
અને મેળાથી ગોતીને પાસેથી પૈસા લેવા.
હા હા, મારો એને તો.
અમારા બેટા ખોળવા જ જાય, પણ કોકની માર ખાઈને ના આવે તો સારું છે.
આ પેલા સગડો રહ્યા. આ પેલા રહ્યા.
ઓય, ઓય, એ, એ.
એ ઉપર નહીં બેઠા હોય, ઉપર હંતાઈ ગયા છે.
હા, પેલા સગડો પર બેહા આપણે પછી ખોળાઈ ગયો.
હા હા.
અલ્યા ખોલવા આયા, પૈસા લઈ ગયો રોલ કરીને, નહીં ખબર પડતી.
પેલા પૈસા લેતા આવે લે.
પણ મારે 1200 રૂપિયા લઈ ગયો.
મારા 1000 રૂપિયા લઈ ગયો તારી.
તો મારા બે નહીં લઈ ગયો.
પેલા ખોલવા પડશે.
હેડો.
હેડો.
હેડો પેલા ખોલતા આવો. કોણ આવી થોડા પીંડ.
પેલા સોડા પીવો પછી પેલા ગોતો.
હા.
તમે પાવા થોડા.
તમારે પાવા પડશે.
હું તો પૈસા નહીં લાયો.
તો તને પેલા પૈસા લાગશે તારે થોડા પીવો કે.
સોડા પાવો. સોડા.
હું એમ કહું છું, આપણે હાલ પીઝા પછી પૈસા આલી દે.
હા. એમ તો આ બાકી થોડા રાખી.
પછી બાકી રાખશો?
એ તો તમારા માસી છોકરો
પણ વળતા યાર આખી કાચો હું ફરી લાવ. એમ?
શું કહું વિક્રમભાઈ, આપણે રોલ કરતા એનો પેલા.
વળતે કરે.
એવું હે?
હા, વળતે કરે.
અરે હેડો, મેલા પેલા કોમ કરવા આવ્યો હોગો.
પેલા મેળામાં ગોતો પછી આવો.
આ કાચે મજા પડી તો ગયા તો.
આ પુષ્પાજી કે અમારો ખબર નહીં તો.
ઓય છે ઊંટો મેં.
તો ભોય છે.
ઊંટે નીચે ઊંઘ્યો હશે.
અલ્યા ઊંટ લે જો પડ્યા છે.
ઓય હેડો આપણે ગોતવા.
ખરો યાર, ગોતવા તો પડશે જ.
હેડો તારી.
ચલો હળો.
હેડો.
આટલા બધા ચો મળશે રે?
આ જો, આ કેટલા ઊંટ ઉભા છે.
આ તો આ ઊંટ કેટલા ઉભા છે?
આ ગમે એ ખૂણામાં ચોક બેહી ગયો છે આ ભાઈ.
ઓય.
હા? આ જે ગાડીઓ આજકાલ તો બધે કણ નહીં હોય. એ બેહી જાય. ઘણું કઈ નક્કી નહીં.
આ તો ચોક પડતો હશે.
ચાલ. હા.
હેડો હેડો ગોતા પેલા.
પૈસા હાથમાં આયા હું બાકી મળે.
બધાનો રોલ કર્યો.
ગામમાંથી બધું જોડે પૈસા ઉઘરાણા લીધા, એક ઊંટ લીધો હે, આ ઊંટ વેચીને બે ભેંસો લો, આ ભેંસો વેચીને પાછા ચાર ઊંટ લે. હેડ.
હા.
તારી મમતા બગડ્યો.
હા, બાપુજી બગડ્યા. એ બાપુજી બગડ્યા. એ ગુંડાજી.
હેડ હવે તને વેચવાનો છે, રાખવા નહીં, રોટલા નહીં ખવડાવું પાછો. ઓય હવે મારે પીવા પૈસા નહીં, તને તો રોટલા ખવડાવ્યું. હેડ હવે. લે ઊંટે કોઈ લેવા આવતું નહીં. ઊંટ, એ ઊંટ, ઊંટ, ઊંટ વેચવાનો હે.
કેટલા માલવો છે?
આ તો જો હું તમને કહું, 17 ના ધાન 19.
બોલો. ના, અમે એટલા બધું ના લઈએ.
22,000 રૂપિયા દો.
ના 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 ના, પણ હું તો રૂપિયા 10,000 આલું.
22,000 રૂપિયા. ના, 10,000 તો ના લો યાર.
એટલે હાલો હાલો ના ભાઈ, હું તો બીજા હજાર માં.
ચાલો, પણ 4-4 લીટર દૂધ બે ટાઈમ આલે.
દૂધ આવું દૂધ કાઢા તો કાઢા તોથી કાઢે દૂધ.
ઓય ભેંસનું તે એ દૂધ ના આલે, એ તો દૂધ વેચાતું લઈ આલે.
પણ તમે દૂધ કીધું ને, દૂધ વેચાતું લાવો, ભાડું કરો તો.
એ તો દૂધ વેચાતું લઈ આલે.
પણ તમે તો દૂધ કાઢે એટલે.
દૂધ તો આલે તો પછી તમે જુએ 22,000 રૂપિયા ના તો કોઈ નહીં, તો પછી મારું હે 11,000 તો ના ચાલે.
ના. એટલે 10,000, 11,000 રૂપિયા.
આ ગામનો ગામ વાળો રોલ કરી અને પીવાનું હાલ છોડી મિલી, તમને કહું છું આ સુધરી ગયો. અને આ ઊંટો વેપાર કરવા આવો કાચકમાં સીધો.
હું એ સુધર્યો એટલે લેવા આવ્યો ને, હું એ પીતો હતો પેલા.
ના એટલે પીતો તો હું ઘણું જ પીધું, આખી જિંદગી પીવામાં પીવામાં જ જતી રહી, તમને કહું છું હું. પણ હવે ને બે મને ધંધા છોડીને હે ને આમ ધંધા સારા કરવાના.
પણ બાકી આલ દો કે 22,000 રૂપિયા કોણ આલો?
ના ના, આમ તો ના ચાલે, મારે રોકડા. બાકી તો મેં કોઈના નહીં આલે, કોઈ મને ચોથી આલશે?
સાડી બાવી આલું, સાડી બાવી આલું, કોણ આલો?
હા, ના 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 ના, હું જાઉં મારા.
અલા ભાઈ, લાવો ગયા.
ના, એ નહીં હાલવાનું અમારે.
અલા ફૂમતાજી.
હેડ હેડ, ના નહીં હાલવાનું. હેડ. આ ઊંટ હાલવાનો, ધોળો ઊંટ કેટલા હજાર?
હા, એટલે
60,000માં તો ના ચાલે યાર. જો અમારું ઊંટ છે 22,000માં વેચવાનો છે,
ભાવ
એટલે તમે મને હાલ દો.
બોલો.
60,000 તો હાલો, પણ ઉધાર હાલો, ઉધાર ઉધાર.
ઉધાર નહીં રે, રોકડ દો.
હા, હાલ દો, હાલ દો, લાવો હું લઈ જાઉં.
શું ના, ખાલી 10 રૂપિયા પોણો કાઢો આવે.
હાલો, આ ફોન રાખો. હા, ઊંટ તો લઈ લીધો, પણ આવતા કારતકમાં પૈસા મળી જાય તો મને.
હા, બસ સારું.
એક ના બે કરે હવે તો હાલું છીએ. હેડો. ઓ.
મેળામાં ફરી વળ્યા ચો હલુજી ના જડ્યા.
પણ હું શું કહું, આટલામાં ચો દેખા નહીં, મને લાગે પેલા ટોળું છે ને ઈ હોય, ઈ હોય તો
હા ઓવે
તો હેડો ઈ જતા આઈએ.
લે હેડો હેડો લે હેડો હેડો ઈ હેડો, વસ્તી ભેગી કરી ફરી વળે હેડો.
ચેક કરતા હેડો, બધી જગ્યા ફરી વળ્યા. ઓવે ઓવે
લે હેડો.
હા, ત્રીજો ઊંટ લઈ લઉં ને પછી ગામમાં જઈને વેચું. કેમ કે બે તો ભેગા કર્યા. કાકા, ઊંટ વેચવાનો હોય?
ઓવે વેચવાનો.
શું કિંમત કરો?
25,000.
25,000 તો થોડા મોંઘા પડે. હાલ જ બે ઊંટ લીધા.
એમ?
હા, 22 જણા બે ભેગા લીધા.
હા, લીધા છે પણ હું તો 25 બોલું.
એ આપણા આખી કાટક નો
ઓય
પૈસા લાય.
ખોળો છો.
ઓવે
અને આનો તો ઊંટ લે છે.
પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય.
પૈસા પૈસા ના હું બોલે.
એક મિનિટ ઉભા રહો.
બારો બારો બારો
1200 રૂપિયા લે.
પહેલી વાત તો મને ગળેથી ચમ ગળેથી
લે
નાના મને ગળેથી પકડ્યો.
ઉભા રહો, ઉભા રહો. લડાઈ ન કરો.
હા બોલો.
તાણે
5,000 લાય મારા.
હજાર રૂપિયા લાય મારા.
1200 રૂપિયા.
2000 લાવી તું મારા.
પૈસા તો વેચી મારે બધા પટી ગયા.
ચો મેલ્યા? એટલે ચો મેલ્યા?
હવે તો પીજો બધું પીજો.
પી ગયા.
મારા પૈસા લાય, નકર સિદ્ધપુર ના મેળામાં ભમાયું હોય ને હોય.
એ 1.5 ફૂટ 1.5 ફૂટ તું રે.
ઓવે એટલે 1.5 ફૂટ
ચૂપ ચૂપ. જો બે ઊંટ લીધા, ત્રીજો ઊંટ લઉં છું.
હા હા,
ગામમાં જઈને વેચો, જે પૈસા આવશે અમે તમને પૈસા મળી જાય. આમ ત્રણ લીધા, તમારા પાર્ટનરમાં આબુ જાવ.
પણ એમ નહીં,
હું શું કહું,
પાર્ટનર માં તો આવો વળી દોરડો થઈ જાય તો અમારો.
આ પાર્ટનર થઈ જા
આ હાવખા છે એના કરતા પાર્ટનર માં ઠીક રે.
પણ વળી
પાર્ટનર. હા,
હા એમ
દોરડો થઈ જાય તો
મેં મારી જિંદગી
એટલે હરીભાઈ
શું ગેરંટી નહીં થાય?
કોઈને દોરડો નહીં કરેલા ભાઈ.
ખેતરમાં લઈ જઈને બોલી.
એમ
હા,
એમ કરવું પડશે. પણ આ તો આપણા પૈસાથી ઊંટો ખરીદે.
પે તો કોક તો કઈ હવે
પણ પૈસા તો આપણા છે.
ભાગ ના હલાય, ભાગ ના હલાય.
નફું
એક કામ કરો,
પણ હાલ પૈસા કઢાવવાના છે, પૈસા કઢાવવાના એટલે ઊંટમાં હાલ ભાગીદારમાં રો, ઘેર લઈ જઈને બોધા ભરાવાના.
હા એમ કર. હા
હા,
એક કામ કરો, આ નદી પાસે બે ઊંટ બજાય એ મારા જ તમે બે લઈને જતા રહો.
હા
એમ
ઓવે બે ઊંટ ને બે ઊંટ હું તમારી નદી પાછળથી બે ઊંટ આલ દઉં અને એક ઊંટ પછી હું માર ઘેર લઈ જાઉં બરો.
હાલો.
આપણે ઊંટ
આ મન તો પેલો શણગારેલો છે ને.
ઓ સન હા રૂડાજી,
આ ચોથી મળ્યા બરોબર.
અલ્યા, આ તો બધાના પૈસાનો રોલ કરી ઊંટ ખરીદી નો છે.
આવરા રોડાજી.
પણ ચો ફરવા તમે ગયા તા?
પણ મેં હાથી ગયા તો કાજુ ફરવા હતા તે મારા 1200 લઈને ગયા હતો.
મારા 5,000 હું તો ખોલી ખોલીને થાક્યો, જર્યો ના હોય
હા
હવે હવે હું
ઊંટ લે.
ઓય
કે લ્યા તું?
મેં ત્રણ ઊંટ લીધા ગયા એટલે કીધું તમે એ તો નદી પાછળ બોજાય.
હા, ચો છે ના બે જોયા તમે?
ના
ના અમે નહીં જોયા.
ના બતાયા નહીં.
હા, તો બતાવો.
હવે તો પેલા પાછળ બોજાય અને ત્રીજો ખરીદું, કીધું પાર્ટનર આવી જાય તમને પૈસા મળી જાય પછી.
એવું છે એમ?
હજી લીધો નહીં,
આ પાછા નહીં આવે.
હા, આ બે લીધા, ત્રીજો ઊંટ તારો ઘડી વાળો જતો રે.
લીધો નહીં.
પણ એમ નહીં, આપણે પૈસા આલવાની વાત કરી લો બરાબર.
હા, હા.
એ રૂડાજી, 10,000 રૂપિયા તમને આલું ઊંટ વેચીને, અને તમે ઓનલાઈન જો, આપણે બધા બે જણા સમજી લેવું.
હા, એટલે તારા જેવું મારું નામ થઈ જાય ઉલ્યા ખરાબ કરી થોડા ઘણા અહીંયા થોડા ઘણા આલજે રાખજે.
ના ના,
હા.
તમે 10,000 રૂપિયા આલું, તમે ઓનલાઈન જો, હું મારો વેપાર કરું. આ ગાયો બાયો હજી ખાસી ભેગી કરી હોય કારતક ના મેળામાં.
હા, એટલે ધંધો હારો થાય તો હવે અઠવાડિયું રહેવાનો તાર તો.
ધંધો હાઈડે. હારો. હા, તો એને બનો આપણા ગામમાં.
તો મોય ફોન મેલીને પછી હું અહીંયા આવું રહો.
આયો આવો રા. અને શું ખબર? હા, તમે હોભળો પેલી મકા જો, તમે પેલા શું કહો ખબર?
એ વાંધો નહીં એનો તો. હા હા હા, કામ કરો આપણે હે ને,
ઓનલાઈન જો 10,000 રૂપિયા આલું, આ પછી હું આવું કારતક પટાઈ.
હા, વાત બધી સાચી હે.
હું કહું એટલે ફાઇનલ કે
વાત તમારી સાચી હે. પૈસા લઈને ઊંટ લીધા હે,
આમાં તો માર દોયડું પેલા કરે, એમાં દોયડો જ કરે. અરે 1200 રૂપિયામાં પૈસા લઈને ઊંટ લીધા એ કે બધે બધે બધું પી નહીં ગયા રે.
એટલે નેટ હામું આવ્યું છે ને, હાલ ધંધો કરવા દો. હવે આલ્યા હે એમાં.
એટલે કાર્તિકમાં તો નહીં બરોબર.
મને એવું લાગે. હા, ઓવે.
હોભળો હોભળો, આપણે ઘેર હાલ એ રીતે થોડો
મારે કરોડપતિ બનવાનું તો એ મને ઘેર આવીને મળ્યો, કોઈને કોઈ હાલવો નહીં.
હવે વચમાં ચો વચમાં પડી.
ઉડ્યો ઉડ્યો.
હાલ હવે શું આવી ગયો?
હા હા,
આપણે ઘેર આવશે કે ઘેર એની ઓર રાખીને આપણે બે
પણ આપણે ફરવા ફરી રહ્યા ને ગોત્યા ને મજા આવી ગઈ મેલામ તો.
ઓવે.
મેં મજા આવી ગઈ ને
ઓય,
ઘેર જઈ ઘેર એની વાત, પૈસા લેવો તો ઘેર થી તો.
આપડા સગડો જોયા ને. હા હા, રોડો.
હાલ હેડો આપણે.
પછી વાત આની હેડો.
હેડો.
હેડો.